અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના FOOD વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. નિકોલમાં FOOD પોઈઝનિંગની ઘટના બાદ FOOD વિભાગ દ્વારા બે સેમ્પલ લઈ નિકોલની મેરીગોલ્ડ રેસ્ટોરન્ટ પાસેથી પચીસ હજારનો વહીવટ ચાર્જ વસૂલ કરવામાં આવ્યો. નિકોલની મેરીગોલ્ડ રેસ્ટોરન્ટમાં FOOD પોઈઝનિંગની ઘટના બાદ AMC ફૂડ વિભાગ દ્વારા કાર્યવાહી કરવામાં આવી. ગાજરનો હલવો અને પનીરના શાકના સેમ્પલ લેવામાં આવ્યા. ઘટનાને લઈને કાલુપુરમાં આવેલ હસમુખ માવાવાળામાંથી પણ સેમ્પલ લેવામાં આવ્યા. સેમ્પલનો ચૌદ દિવસ પછી રિપોર્ટ આવશે.
એટલે ગઈકાલે ત્યાં એક મેરીગોલ્ડ રેસ્ટોરન્ટ છે, એસપી રિંગ રોડ, નિકોલ, ત્યાં FOOD પોઈઝનિંગની આવેલ ફરિયાદના અનુસંધાને મ્યુનિસિપલ કોર્પોરેશનની FOOD વિભાગ દ્વારા જોશી સાહેબના માર્ગદર્શન હેઠળ ત્યાં તપાસ કરવામાં આવેલ અને ત્યાં જે ખાવાનું પીરસ પીરસવામાં આવેલ ગાજરનો હલવો અને પનીરની સબ્જી હતી, જે પેરિસેબલ આઇટમ તરીકે માવો અને પનીરના નમૂના લેવામાં આવેલ છે. એ અમે રેસ્ટોરન્ટને એક જાહેર આરોગ્યના હિતમાં FOOD સેફ્ટી એન્ડ સ્ટાન્ડર્ડ એક્ટ અન્વયે શિડ્યુલ ચારના નિયમોનું કડક પાલન કરવા અંગે તથા પેસ્ટ કંટ્રોલ કરાવવા અંગે પણ એક અલગથી નોટિસ આપેલ છે. તેઓ પાસેથી પચીસ હજારનો મ્યુનિસિપલ વહીવટી ચાર્જ પણ વસૂલ કરવામાં આવેલ છે.